યુટ્યુબર દીપ્તિ આર પિનીતિ વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરવામાં આવી. દીપ્તિએ પોતાની ચેનલના વિડીયોમાં દાવો કર્યો હતો કે ભારત અને યુએઈની સરકારોએ શ્રીદેવીના મૃત્યુ સાથે જોડાયેલા મામલામાં કેટલાક તથ્યો છુપાવ્યા હતા. મુંબઈ સ્થિત વકીલ ચાંદની શાહે દીપ્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. હવે સીબીઆઈએ ફરિયાદના જવાબમાં ચાર્જશીટ દાખલ કરી છે. આ અંગે સીબીઆઈ અધિકારીઓએ કહ્યું છે કે યુટ્યુબર દીપ્તિએ તેના દાવાઓને સમર્થન આપવા માટે પીએમ નરેન્દ્ર મોદી અને સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ અને અન્ય અધિકારીઓના બનાવટી પત્રોનો પુરાવા આપ્યા છે. હકીકતમાં દીપ્તિએ સુશાંતસિંહ રાજપૂતના મૃત્યુ પર પણ સનસનાટીભર્યા આરોપો લગાવ્યા હતા. સુશાંતનું મૃત્યુ વર્ષ બે હજાર વીસમાં થયું હતું. દીપ્તિએ તેના સોશિયલ મીડિયા હેન્ડલ પર શ્રીદેવી અને સુશાંતસિંહ રાજપૂતના નિધન પર ટિપ્પણી કરી હતી. વકીલ ચાંદની શાહે યુટ્યુબર દીપ્તિ અને તેના વકીલ ભરત સુરેશ કામથ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ચાંદની શાહે કહ્યું હતું કે તેનો વિડીયો અને લાઈવ સેશનમાં યુટ્યુબરે છેતરપિંડીથી યુએઈ સરકારના રેકોર્ડ તૈયાર કર્યો અને જે નકલી હોવાનું જણાય છે. તેણે પોતાની ફરિયાદમાં આરોપ લગાવ્યો છે કે દીપ્તિએ શ્રીદેવીના મૃત્યુના નકલી દસ્તાવેજો તૈયાર કરીને વર્તમાન સરકારની છબીને વારંવાર કલંકિત કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.